દાઠા પોલીસ મહુવા તાલુકામાં ત્રાટકી, જુગાર રમતા સાત શકુનીઓને ઝડપી પાડ્યા. દાઠા પોલીસ સ્ટેશનમાં જુગાર, દારૂ સહિતની બંદીઓને નેસ્ત નાબૂદ કરવા પીઆઈસીએસ મકવાણાની સૂચના માર્ગદર્શન હેઠળ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન દિગ્વિજયસિંહ સરવૈયાને ચોક્કસ હકીકત મળેલ. મહુવા તાલુકાના અને દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા નાની જાગધાર ગામે અમુક શખ્સો જાહેરમાં ગંજી પતાનો જુગાર રમે છે. દાઠા પોલીસ સ્ટેશનની ટીમે ત્યાં રેડ પાડી જુગાર રમતા સાત શકુનીઓને ઝડપી દાઠા પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝડપાયેલ આરોપીઓ: ભગત ખીમજીભાઈ જાદવ, રહે લીલવણ, તાલુકો મહુવા; બટુક જેહાભાઈ શિયાળ, કીકા નનાભાઈ ભાલિયા, રામજી વશરામભાઈ ભાલિયા, ભૂપત વશરામભાઈ જાદવ, જીવા ઝવેરભાઈ શિયાળ, પ્રતાપ બાલાભાઈ બારૈયા, રહે તમામ નાની જાગધાર, તાલુકો મહુવા. કુલ 10,400ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. આ કામગીરીમાં દાઠા પોલીસ સ્ટેશનના PI CS Makwana, head constable SM Kherdiya, Mayabhai Bhadarka, RB Rathod, Digvijaysinh Sarvaiya, Baldevbhai Joshi સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ મથુર ચૌહાણ, તળાજા.